નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે મોદી પર આકરા પ્રહારો. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ત્યારે મિત્રો જણાવી દઈએ કે મોદીની છપ્પન ઇંચની છાતી ક્યાં ગઈ રાહુલમાંથી? ત્યારે મિત્રો, ત્યારે ગુજરાતમાં અમદાવાદમાં કોંગ્રેસનું બે દિવસીય ચોરાશીમું ત્યારે અધિવેશન પૂર્ણ થયું છે. તો સંમેલનમાં કાર્યક્રમને સંબોધતા રાહુલ ગાંધીએ કહ્યું કે બાંગ્લાદેશ ભારત વિરુદ્ધ બોલે છે. ત્યારે વાત કરીએ તો પીએમ ત્યાંના નેતાને મળ્યા પણ મોઢામાંથી એક શબ્દ ના નીકળ્યો. ત્યારે તમારી છપ્પન ઇંચની છાતી ક્યાં ગઈ? વાત કરવામાં આવે તો રાહુલ ગાંધી પહેલાં મોદી અમેરિકા ત્યારે જતા હતા અને વધુ જણાવી દઈએ કે તેઓ રાષ્ટ્રપતિને ગળે લગાવતા હતા. જો કે હવે ટ્રમ્પ નવા ટેરિફ પર લાદા છે તો મોદીજીએ એક પણ શબ્દ ન. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.